તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને આજે હું આવ્યો છું ભિમભમરડા મંદિર, જે મિત્રો એનું લોકેશન બહુ સરસ છે. તો મિત્રો, આ બાલાસિનોર ભિમભમરડા મંદિર, જે બાલાસિનોરથી ત્રણથી ચાર કિલોમીટર અંતરે આવેલું છે.
તો ગાઈસ, તમે અહીંથી એક સુંદર વ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ પહેલાં આદ્યશક્તિ મા અંબે માના દર્શન કરીશું. મિત્રો, આ મંદિર પરથી ખૂબ જ સરસ વ્યૂ દેખાય છે ચારે બાજુ. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ વ્યૂ છે. તો મિત્રો, આપણે મા અંબાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ દેખાય છે એ મહાદેવનું મંદિર છે, જે ભિમભમરડા મહાદેવનું મંદિર. અને મિત્રો, અહીંયા ચારે બાજુ મોટા મોટા પથ્થર આવેલા છે અને જ્યાં મહાદેવનું મંદિર છે એ પથ્થર ઉપર જ છે મિત્રો. તો મિત્રો, તમે જ્યારે બાલાસિનોર આવો ત્યાં આ મંદિરે જરૂરથી જજો.
તો અહીંયા મંદિરની બંને બાજુ મોટા મોટા પથ્થરો આવેલા છે અને અહીંયા બે મંદિરો આવેલા છે અને અહીંયા બેસવાની અને મિત્રો ફરવાની બેસ્ટ જગ્યા છે આ. તો મિત્રો, આ મંદિરની જે પથ્થરની નીચે એક હનુમાનજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે અહીંયા દર્શન કરવા આવો તો મિત્રો આ મંદિરે આવવાનું ન ભૂલતા. તમે જોઈ શકો છો મિત્રો, આખું મંદિર પથ્થરની અંદર આવેલું છે. આ એક મોટો પથ્થર છે, એ પથ્થરની અંદર છે. તો મિત્રો, હવે આપણે આ મંદિર, મોટા મંદિર પર જઈશું. ત્યાં સીડી છે, આ સીડીથી ચડીને ઉપર જવાનું રહેશે.